અમદાવાદીઓ ઘરની બહાર નીકળતા પહેલા ચેતજો. શહેરના અનેક વિસ્તારોમાં ભરાયેલા છે કમર સુધીના પાણી. એએમસીના પાપે આખું શહેર સરોવર બની ગયું છે. અમદાવાદના વટવામાં વિરામ બાદ ફરી ધોધમાર વરસાદ. ભારે વરસાદથી વટવાનું મહાલક્ષ્મી તળાવ ઓવરફ્લો થયું અને તળાવના પાણી રોડ રસ્તા પર ફરી વળ્યા છે. રોડ પર પાણી ભરાતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા. વટવામાં અત્યાર સુધી વરસ્યો છે સાડા ચાર ઇંચ વરસાદ.
Ahmedabad ના વટવા વિસ્તારમાં હું પહોંચ્યો છું, જે વટવા વિસ્તારમાં મહાલક્ષ્મી તળાવ આ મારી ડાબી બાજુ અને જમણી બાજુ તરફ જે પાણી ભરાયેલા છે જોઈ શકાય છે. આ જે જમણી બાજુ દેખાય છે એ રસ્તો છે જ્યાં વાહનો ફસાયા છે, લોકો જે પ્રકારે ચાલીને જઈ રહ્યા છે. જોઈ શકાય છે કે છેક ઢીચણ ઉપરથી પણ પાણી અહીંયા ભરાયેલા છે. અને મારી ડાબી બાજુ આ મહાલક્ષ્મી તળાવ, આ મહાલક્ષ્મી તળાવ જે છે તે ઓવરફ્લો થયું છે. વરસાદના કારણે આ તળાવ ઓવરફ્લો થતા એ પાણી રસ્તા ઉપર ભરાયા છે અને પાણીના નિકાલ નહીં હોવાના કારણે પણ અહીંયા કલાકોથી પાણી ભરાયેલા છે. જે પ્રકારે Ahmedabad માં વરસાદી પરિસ્થિતિ રહી છે તેમાં વરસાદમાં વટવામાં સાડા ચાર ઇંચ વરસાદ, સૌથી વધુ વરસાદ વટવામાં નોંધાયો છે અને એ વરસાદના કારણે આ વિસ્તારની અંદર સૌથી વધારે પાણી ભરાવાની સમસ્યા જે છે તે જોઈ શકાય છે. અને આ ટ્રેક્ટર ઉપર હું બેસીને આપને આ જે છે દ્રશ્યો આ વટવા વિસ્તારના જે છે તે બતાવી રહ્યો છું. અને જે પ્રકારે આ વટવા વિસ્તારની હાલત, લોકો અહીંયા મજા પણ માણી રહ્યા છે અને સાથે આ બાળકોની મજા માણવાની સાથે સાથે આ વિસ્તારમાં હાલાકી પણ સર્જાઈ છે. એટલા માટે કારણ કે વરસાદી પાણી ભરાવાના કારણે વાહનોની અવર જવર પ્રભાવિત થઈ છે અને કહી શકાય છે કે લગભગ બબ્બે ત્રણ ત્રણ કિલોમીટર સુધી આસપાસના રસ્તાઓમાં આ પાણી જે છે તે ભરાયેલા છે. આ જે ભાઈ ટ્રેક્ટર લઈને મારી સાથે છે તેમની સાથે વાત કરીશું. મોટા ભાઈ, તમે શેમાંથી છો?
Municipality corporation.
મ્યુનિસિપાલિટીમાં શેનું કામ કરવા નીકળ્યા છો?
આ પાણી નિકાલનું.
પાણી નિકાલ માટે. અચ્છા, કઈ કઈ જગ્યાએ તમે ગયા?
મહાલક્ષ્મી તળાવ, gujarat અપસર, વાંધાવર તળાવ અને આ તીર્થ એપાર્ટમેન્ટ.
હા, કેટલું પાણી ભરાયેલું?
પાણી તો ફૂલ છે, ફૂલ છે.
ફૂલ છે. અચ્છા, સાડા ચાર ઇંચ વરસાદ, સૌથી વધારે વરસાદ વટવામાં છે એટલે પાણી તો હોય, પણ નિકાલ તમે શું કરો છો નિકાલમાં?
પાણી નિકાલ, પાણી નિકાલ.
પણ એટલે શું, એટલે ડ્રેનેજ ખોલવાનું કે શું?
હા, ઢાંકણા ખોલવાનું.
ઢાંકણા ખોલવાનું. એટલે કેટલા આ વટવામાં કઈ કઈ જગ્યાએ પાણી ભરાયેલા છે?
હા, આ gujarat અપસર, વાંધાવર તળાવ અને મહાલક્ષ્મી તળાવ જ.
હા, ઓકે. એટલે આ આ જે કર્મચારી જે છે, જે ટ્રેક્ટર આ કોર્પોરેશનનું છે, એ ટ્રેક્ટર ઉપર સવાર થઈને આપને આ દ્રશ્યો જે છે તે બતાવી રહ્યો છું. અને અહીંયા આ વ્હીકલો, આ બાઇક જોઈ શકાય છે તે પણ અહીંયા બંધ પડ્યા છે. એ બાઇક દોરીને લોકો અહીંયા લાવી રહ્યા છે અને આ પરિસ્થિતિ આ વિસ્તારની છે, આ મહાલક્ષ્મી તળાવ પાસેની જગ્યાની છે કે જ્યાં લોકોને અહીંયા હાલાકી જે છે તે પડી રહી છે અને એ હાલાકીમાંથી આ વિસ્તારના રહીશો જે છે તે પરેશાન થઈ રહ્યા છે અને તેમાંથી મુક્તિ પણ ઈચ્છી રહ્યા છે. કેમેરામેન ઉમેશ સાથે દર્શન રાવલ, ઝી મીડિયા, અમદાવાદ.